ઇસ્કોન બ્રિજ પર અકસ્માત સર્જનાર તથ્ય પટેલની કાર કોઈ ટ્રાયલ કોર્ટમાં ક્રિસ વરિયાની ખોટી સહી કરીને છોડાવી ગયું હોવાના સમાચાર વહેતા થયા હતા, ત્યારે મીડિયામાં આ પ્રકારના સમાચારો પ્રકાશિત થયા બાદ અમદાવાદ ટ્રાફિક પોલીસે તેમના સોશિયલ મીડિયા એકાઉન્ટ પર પોસ્ટ કરીને સમગ્ર મામલે ખુલાસો કર્યો હતો, જેમાં અમદાવાદ ટ્રાફિક પોલીસ દ્વારા આ સમાચારોના કટિંગ સાથે કારની તસવીરો મૂકીને પ્રકાશિત થયેલ તમામ અહેવાલો ખોટા હોવાનો ખુલાસો કરવામાં આવ્યો હતો. પાલનપુરના મદદનીશ ઉદ્યોગ કમિશનર અને ગાંધીનગરના સેક્ટર 12માં રહેતા આર.કે. વસાવા કામ અર્થે હિંમતનગર જઈ રહ્યા હતા, ત્યારે ગાંધીનગરના ગિયોડ પાસેથી અપહરણકારોએ અધિકારીની કાર આંતરીને તેમનું અપહરણ કરીને લઈ ગયા હતા, જેની જાણ સ્થાનિક લોકોએ પોલીસને કરતા પોલીસે નાકાબંધી કરી શોધખોળ હાથ ધરી હતી. ત્યારે અપહરણકારો અધિકારીને લઈને વિજાપુર માણસા તરફ ગયા હોવાની બાતમી મળતા પોલીસે ફિલ્મી સ્ટાઇલમાં આરોપીઓની કારને કોર્ડન કરી ભીખો ભરવાડાને રોહિત ઠાકોરને ઝડપી લઈ અધિકારીને હેમખેમ છોડાવ્યા હતા, જ્યારે બુધો ભરવાડાને રાયમલ ઠાકોર ફરાર થઈ જતા પોલીસે તેમની શોધખોળ હાથ ધરી છે. એસઓજી ક્રાઇમની ટીમે મધ્યપ્રદેશથી અમદાવાદમાં ડ્રગ્સ વેચવા આવેલા શખ્સને 53 ગ્રામ એમડી ડ્રગ્સ સાથે ઝડપી પાડ્યો હતો, જેમાં ગજનફર ઉર્ફે સાલુ નામનો ઈસમ એમડી ડ્રગ્સનો જથ્થો લઈને નારોલ સર્કલ પાસે શિવ એસ્ટેટ પાછળ વેચાણ કરવા આવવાનો હોવાની બાતમી મળતા એસઓજી ક્રાઇમની ટીમે અહીં વોચ ગોઠવી તેને ઝડપી લીધો હતો, જે બાદ તેની અંગઝડતી કરતા તેના પેન્ટના ખિસ્સામાંથી 53 ગ્રામ જેટલું એમડી ડ્રગ્સ મળી આવ્યું હતું. ત્યારે પોલીસે તેની અટકાયત કરી આગળની તપાસ શરૂ કરી છે.